તો ગાઈસ, આપણે આવી ગયા દુકાને. ફટાફટ દુકાન ખોલે, કારણ કે આજે આપણે હલરાવાનું તો આપણે મજૂરને થોડું ઘણું વસ્તુ છે, ફટાફટ ખોલે, કારણ કે બહાર ઊભો આપણે વાતો ચીજમાં રહેવું ને એનું મોડું થઈ જાય, એટલે ફટાફટ મળ્યા પછી ગાઈસ, બધું વાંચવું કરીને પછી. તો ગાઈસ, થઈ ગયું છે પછી આપણું બધું કામકાજ ને તમે જોઈ શકો છો, એકદમથી રેડી સાફ સફાઈ થઈ ગયું છે, બધી જગ્યાએ હલકાવી દીધું છે. આપણું કામકાજ થઈ ગયું છે, જોઈ લે બધું અહીંયા હલકતું હોય, પૂરું થઈ ગયું છે બધું, વરાઈ બધા ચોરાઈ ગયું, કામકાજ થઈ ગયું બધું. હવે વાડી તો બાપા જવાનું થાય, બાપાને કીધું થોડુંક હલા હલ હાલી જાય, ચાલુ કરાવી દઈએ, પછી જવાનું થાય, કારણ કે આપણે ભૂકો લાયક ભરાઈ જાય તો અહીંયા આવીને થઈ જાય બપોરે. આજ તો બહુ ભીડમાં, એક દોઢ દિવસ બહુ ભીડમાં રહેવાનું ગાઈસ ગાડી આપણી, એટલા માટે થોડોક વાહે આવવો હોય તો આવી શકે, પણ બને તો બપોરે લગભગ આવી જશે આપણો વીડિયો. પણ બબે આવી કે ના આવી ગેરંટી નહીં, પરંતુ કાલનો જ એડિટિંગ નથી કર્યો, કારણ કે બે એડિટિંગ થઈ જાય ને આ બધા તો ઉપાધિ નીકળી જાય, પછી એડિટિંગ કરું ને તો વાંધો ના આવે ગાઈસ. તો મળશું બાકી કાલે. હવે કાલે હું આગળ જોતા રહેજો, આપણો બ્લોગ કેવા લાગે કમેન્ટ કરતા રહેજો, અને તમે શું ખૂટે એ હું મહેનત કરતો રહીશ. બાકી તો મળતા રહીશું આગળ. તો ગાઈસ, જોઈ શકો છો, આપણે આવી ગયું છે હલર, એકદમ રેડી, આરામથી હલર હાલે છે. બાકી આટલા છે ભાઈ, બે દી માંડ નીકળી રહ્યો છે. ભાઈ બંધ આપણો ટ્રેક્ટર રાખે છે, અવાજ તો નહીં આવે બહુ, કારણ કે એને ઉડે છે ને હલરનો અવાજ આવે એટલા માટે. જોઈ લ્યો, બાકી આરામથી. તો મળ્યા પછી આગળ. ભાઈ, જોઈ લ્યો, હલર એકદમ રેડી હાલે ને આપણે આટલો ભરાઈ ગયો છે ઝાકડો. પછી આ બપોરાને ઠલવવાનો છે, બે ઝાકડા ભરવાનો બાકી છે. એ ઓલી કો મોટા પણ બધા માંડવી વીણે. આપણો આંબો કેમ દાડે દેખાય ગાઈસ. બાકી જોઈ લ્યો, હલર એકદમ રેડી હાલે. બહુ આમાં ઊંચા નીચા થાવ ને તો પડી ગયું બહુ હેઠા, એટલે હવે એને બહુ આગળ પછી મળશું, કારણ કે થોડું ઘણું કામ કરી લે પછી. ઓહ, આવી ગયા આંબે, જોઈ શકો તો ટ્રેક્ટર જાય ને હાલે તો ફટાફટ ઘરે નીકળી જાય, પછી બાપાને આવવાનું છે. ગાઈસ, આપણે આવી ગયા દુકાને, બાપાને જવાને થોડીક વારમાં, પણ આપણે ગુણી દેવાને તો ફટાફટ જોખી જોખી હું એવી નથી, કારણ કે આમાં ને થોડી ગુણીઓ બધી એમ હોય. હા, બેકાર. આ કંઈક તો આપણે એમ લાગે કે આમાં તો કાઢી લીધા કોકે. ગાઈસ, ઉપર જ ગુણી એવી આવે, હું કરી બાકી જો આ કામ જો આ બધી ગુણી એવી જ્યાં કાલે મારે કોકને દેવી મેં કોઈ ખબર પડી. હા, ખબર નથી પડતી એને હું મજા આવતી હોય કે માણસને. અમુક રેડી આવે, બાકી જા આ આ તો હાવ હોય ઓલી કરી નાખી, પૂરી કરી નાખી, પછી આ મેં આમ બાંધી લે, મેં કીધું ઘરે વહી જાય, પછી ખાવ ઓલી હોય ને ઢોળાઈ ગઈ, પછી મેં કીધું કોઈ ના દે, કારણ કે હું ભલે આપણે નાખી દીધું હોય પણ હવે આપણે કોઈક જોતી જોતી હોય ગાયું હે એટલે હાલ્યો રે. બધી ગુણી એવી નીકળે, પછી હું બધે આપણે જ ઘરે ખવડાવી, બીજા કોઈને દેવી કે ના દેવી. બસ થોડું ઘણું બધું ભૂકો કર્યો ને તો ખંજોર આવે, અંદર ભરવાનું હોય બધું કામ ચાલુ થઈ જાય ને તો કામ બેઠ્યા છે બસ. ફટાફટ આને આપણે ખીલી લઈને પછી મળશું. તો બસ વાગી ગયો છે એક, એક માથે થઈ ગયો, તો ફટાફટ આપણે કામકાજ કરવાનું કરી લઈએ અને બહેનો બધું બંધ કરી અને જવાનું ઘરે. ભાઈ આજ વળી ભૂકો ખડકવાનો હે ગાઈસ, એકદમ બહુ અઘરો લાગશે. બધું કામકાજ થઈ જાય ને કામ એટલે હમણાં ભૂકા નહીં. તો ગાઈસ, આપણે દેવાનું છે ગુણી કપાસીને, ફટાફટ દઈ દે. દેવાનું છે તો ફટાફટ દઈને પછી નીકળી. ગામમાં ગયા છે તો બીજી વસ્તુ લેવાની, તો આપણે બેઠા જરીક વાર. ગાઈસ, વાગી ગયા છે કેટલા હવે? એક ને દસ થઈ ગઈ છે. ફટાફટ આવી જાય પછી ફટાફટ દે. ગાઈસ, ગુંદરી આવી ગઈ એકદમ, જોઈ લે, ગુંદરી એકદમ રેડી છે, એકદમ એટલે એકદમ જોરદાર આવી ગઈ છે ગાઈસ. હમ તો મકાઈ નથી આવી, લે શું કરી લઉં, એક વસ્તુ આવે એક ના આવે. બાકી જો આપણે ખીલ નાખી છે આરામથી, તો હવે ગુણીને વાર લઈ લે, પછી આગળ મળશું આપણે બંધ કરીને. ગાઈસ, આપણે નીકળી ગયા છે, ડબલું ધોઈ નાખ્યું અહીંયા, પીધું તો બંધ કરી અને ફટાફટ નીકળી ગયા આપણે, વાંધો નહીં. તો આપણે જમવા માટે નીકળી ગયા, વાડી કામકાજ થઈ ગયું થોડું ઘણું. હવે અત્યારે આપણે દુકાન ચાકડો આવી જાય એટલે અંદર ભરવાનું થાય, પણ આપણે તો ફરી વાડી જવાનું થશે, કારણ કે બીજો ચાકડો ભરવાનો છે. તો આજ વખતે હું એકલો જ જવાનું, કારણ કે ભાઈ ને મમ્મી ત્યાં રસોઈ નાખ દે અંદર ધીરે ધીરે, ને આપણે પછી જાઉં કચરીને ફટાફટ ભરતા આવીએ, એટલે ઉપાધિ ના રહીએ. સારા મળે ઝાકડો આવી જાય, એટલે કામકાજ થઈ જાય. એટલે પાછો હોળી પછી ભરવાનું દે, બે ત્રણ જી ભરવા પડે. તો ફટાફટ જમી અને આપણું કામકાજ કરી લે, પછી આગળ મળશું. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છે. મેં કીધું કોણ આવે, એનો અવાજ આવે તે. ઓ ગાઈઝ, પાણી બહુ પી ગયું ને પેટ એવું તણાય. તો ગાઈઝ, મેં તમને કીધું હતું ને કે આજ કોહલી કુછ નહીં આ કરેગા થર્ડ ઓડીઆઈ. મેરે કો મને ખબર નથી કે આજ, મને એમ થયું હજી કાલ કેમ. જો મેં તમને જોયું આગળ મેન્શન કર્યું કે ઓગણ તારીખે, ભાઈ યાદ કે ઓગણ તારીખે ટી ટ્વેન્ટી છે સારું સારું. પણ હું ગિલની વિકેટ પડીને ભાઈ બે ટકા આવ્યું. હા હા હા, હવે તો બે પૂરું કરીએ, હવે તો વિકેટ એક પડવાની જ નથી ગાઈસ. હવે એને રન કેટલા રહ્યા ખબર? બાકી બધું એના છત્રીસ ને સાડત્રીસ રન હતા બાકી. જોઈએ આગળ મેં શું મેં તમને કીધું ને કે કાંઈક તો નવા હોગા, ઇસકો બોલતે હૈ વિરાટ કેટરી ફિર સે એન્ટ્રી. તો ગાઈસ, મેં તમને કીધું હતું ને કાલ સાંજે કે ત્રીજા ઓડીઆઈમાં તમારો ભાઈ વિરાટ કોહલી ચાલશે અને રોહિત શર્મા પણ ચાલ્યો, પણ કવડી પાર્ટનરશીપ ગાઈસ, આજે એને કાન થઈ ગયો, આ તૂટી ગયો. એટલા માટે મેં કીધું હતું ને ગાઈસ, આજે આપણે આપણું કામ થઈ જશે. વિરાટ કોહલી ચાલ્યો, રોહિત શર્મા બહુ મસ્ત રન કરાયો ને શું કહેવાય, બોલિંગ એવી કઈ રીતે થયું ને ગાઈસ. હા ગાઈસ, આપણે નીકળી ગયા છે આરામથી.
જોવું પડે ભાઈ, એક હાથે મળે નહીં તો ભાઈ ફોનને મૂકી દેવો પડે. ફટાફટ આપણે પહોંચી ગયા. ઝાટો ભરવાના થોડો ઘણો જ રહ્યો, કારણ ભાઈ આવી ગયો પેલો. હું આ બધું કામકાજ કરતો હતો એટલે ફટાફટ ભરાઈ જાય તો કા નહીં તો મળ્યા પછી ગાઈસ આગળ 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 આગળ. આમાં કઈ ગાડી હાથમાં આવે કઈ થતી નહીં, ધ્યાન રાખો. તો મળ્યા પછી ગાઈસ પાછા આવી ગયા આપણે ભૂકો ભરવા. જોઈ લેજો, સાંજ પડી ગઈ. સૂર્યદાદા આમ જોઈ લો ગાઈસ, આજ સૂર્યદાદા બહુ મસ્તી ના લાગે અત્યારે. વાતાવરણ એવું થઈ ગયું મસ્ત. જો આમે આમ ચાલે બધું એકદમ રેડી. આમ તો જોઈ નહીં હતી કારણ કે હે ને બહુ કચરા ઉડે એટલા માટે આંખો પડી ગઈ. આમ ભરાઈ જાય હેઠો ઉતરીને પછી ટ્રેક્ટર આખો વિચાર હે આપણે ભાઈ ટ્રેક્ટર હે, કોઈને જોતો હોય તો કહેજો. આંખોમાં બહુ પડે ગાય જરી ગાડી મેં કીધું ઊંચું નાખો તો હું કચરું નાખો એટલા માટે આંખો એવી દુખે ગાય. સાંજે જોઈ રહેવાનો તમારો ભાઈ એમને. હવે આપણે નીકળી ગયા છીએ આરામથી. ટ્રેક્ટર આપણું નીકળી ગયું છે અહીંથી. ગાડી ચાલુ કરી નીકળી જાય. હું એકલો જ છું તો ફટાફટ હવે આપણે નીકળી જાય તો મળશું પછી આગળ.